તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈને પ્રમોશન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર બનવા બદલ અભિનંદનની વર્ષા થઈ. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથક સહિતના વિવિધ પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા અને હાલમાં તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ ચેતનકુમાર મકવાણાને બઢતી મળતા તેઓ પોલીસ ઇન્સ્પેક્ટર બન્યા છે. ગાંધીનગરના ડીજીઆઈ જી હેડ ઓફિસ ખાતે થયેલા હુકમને લઈને તળાજા સહિત સમગ્ર પંથકમાં પોલીસ અધિકારીને અભિનંદનની વર્ષા થઈ રહી છે. જે પોલીસ અધિકારી વિશે ટૂંકમાં માહિતી આપી દઈએ તો કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ હોય કે સામાન્ય માણસ હોય કે પછી કોઈ પણ મોટો માણસ હોય, પોતે ફરિયાદ લઈને આવે તો તેઓને પૂરતા પ્રમાણમાં ન્યાય મળે તે માટે હંમેશા પ્રયત્નો કરતા અને લોકોમાં હંમેશા ચાહના મેળવનાર પોલીસ અધિકારી છે. રિપોર્ટર ધરમસિંહ મકવાણા, Samrat Samachar, તળાજા, ભાવનગર.